નમસ્કાર મિત્રો, તારીખ છે 29 જૂન 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોના લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુનો વાયદો આખરે એક્સપાયરી પહેલાં 19,000ની સપાટી પર પહોંચી ગયો છે. જીરું બજારમાં ભાવ આખરે 19,000ની સપાટી પર પાર પહોંચી ગયો છે અને નિકાસના વેપારોનો અભાવ છે. ઊંઝામાં આજે આવકો વધી હોવાથી વાયદા બજારમાં તૂટતા બજારમાં પણ મને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. બીજી તરફ જે જીરુની અંદર મંદીને લઈને અમુક જગ્યાએ ભાવની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે અને જીરું વાયદો 19,000ની સપાટી પર પહોંચવામાં આવ્યો છે અને આજે પણ આવી ગયો છે. જીરું બજારમાં જુલાઈ જે બેન્ચમાર્ક વાયદો છે તે વાયદો 19,000ની સપાટી તોડીને અંદર જશે તો વાયદામાં 18,500થી લઈને 18,700 સુધી જાય તેવી સંભાવનાઓ વેપારીઓ અને જે જણાવી રહ્યા છે. જીરુનો સ્ટોક હજુ ખેડૂતો મોટા પ્રમાણમાં ખેડૂતો પાસે પડ્યો હોવાનો અંદાજ છે. ચાઇનામાં જે લેવાલી એકદમ ઓછી છે અને આ સંજોગોમાં જીરુમાં જે આવકો વધારે આવતી હોવાથી અત્યારે હજી પણ જીરુના ભાવમાં ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જૂન વાયદાની એક્સપાયરી જે અત્યારે થવા જઈ રહી છે અને નવેસરથી હવે લેવાલી આવશે તો બજારમાં ઘટાડાનું દોર અટકશે. આ તરફ ચોમાસું સારું રહેવાની આગાહીથી નવી સિઝનમાં પણ જીરુનું વાવેતર સારા થાય તેવી સંભાવનાઓ કરી શકાય છે. આ પહેલાં જે ચોમાસું સારું જશે તો પાછોતરા વરસાદના કારણે સારો થશે તો પાક પણ સારો થવાની સંભાવનાઓ છે અને તેથી કરી શિયાળામાં પાણીની તંગી રહેશે નહીં. અને જીરુનો જે જૂન વાયદો છે તેની વાત કરીએ તો 165 રૂપિયાથી ઘટીને 19,020ની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. જુલાઈ વાયદો એક્સપાયરી પહેલાં 19,200ની સપાટી પર બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.